આધોઈના બેરા પરબ મધ્યે બીજા વર્ષે પણ ગાયોના લાભાર્થે હનુમાનજી જયંતિની શાનદાર ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. ભચાઉ તાલુકાના આધોઈ બેરા પરબ પાસે વાડી વિસ્તારના આયોજકો દ્વારા ગૌ સેવાના લાભાર્થે હનુમાનજી જયંતિની શાનદાર ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સવારે અંજારના પુનિતભાઈ હરીશ પંડ્યા દ્વારા સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. આ હનુમાનજી જયંતિ નિમિત્તે પ્રસાદનું સારું આયોજન પણ કરાયું હતું. ત્યારબાદ રાત્રિના સમયે કોકિલકંઠી વનિતાબેન ચૌધરી તેમજ ગૌતમ ભરવાડ દ્વારા વાગડ સાઉન્ડના સથવારે ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું. સંતવાણીમાં જે આવક થાય તે બધી રકમ ગાય માતાના ઘાસચારામાં વાપરવામાં આવશે તેવું આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. કોકિલકંઠી વનિતા ચૌધરીના સંતવાણી કાર્યક્રમમાં આધોઈ તેમજ બેરા પરબવાડી વિસ્તારના ભાઈઓ તેમજ બહેનોએ સંતવાણી સાંભળીને મગ્ન બન્યા હતા.
નો પ્રોગ્રામ આયોજન કરેલ છે. આ બીજું વર્ષ આ થાય છે હનુમાન જયંતિને. તો વાડી વિસ્તારમાંથી બધા ભાઈઓ અહીંયા આવેલા છે, એમનો બહુ આભાર માનું છું. અને આ હર વર્ષે થતું રહેશે. અને જે અમારું આ ગ્રુપ છે બેરા પરબનું, એ લોકોને બહુ જ આમ ગર્વ થાય છે કે ભાઈ આવો પ્રોગ્રામ આપણે વાડી વિસ્તારમાં થવો જોઈએ, સમજ્યા? અને આ વાડી વિસ્તારમાં જે પ્રોગ્રામ થયો છે આ બધું ગાયના દાન માટે થયું છે ભાઈ, સમજ્યા? આની અંદરથી કોઈને કાંઈ આમાં કોઈ કાર્ય કલાકાર કે કોઈ આનેથી આમાંથી કાંઈ લઈ જવાનું નથી આમાંથી, સમજ્યા? અને જેટલો જેટલો થાય એટલો આ ગાયના પૂન માટે થવાનું છે, સમજ્યા? અને સંતવાણીનો પ્રોગ્રામ રાતના અહીંયા આયોજન કરેલ છે, તો બધા ભાઈઓ અહીંયા હાજર થવાના છે.
કાલ સવારે જમણવાર.
અને સવારે સુંદરકાંડ છે હનુમાન જયંતિનું. આ પહેલું વર્ષ છે અને બીજે વર્ષે સુંદરકાંડ થાય છે. અને જમણવાર રાખેલ છે અને જેટલા પ્રસાદ છે, જેટલા ભાઈઓ બધા હોય અહીંયા હાજર રહેવાના છે જમણવારમાં.
હનુમાન જયંતિના બીજા વર્ષના નિમિત્તે અમારા બેરા પરબ આધોઈ વિસ્તારના અંદર અમે દર વખતની જેમ હનુમાન જયંતિનું સુંદર રીતે આયોજન કર્યું છે. એમાં અમારે બેરા પરબના જે લોકો છે અમારે ત્યાં તરફથી અમને સુંદર રિસ્પોન્સ મળી રહ્યો છે. અમારા ભાઈઓ જે નાનાથી લઈને મોટા સુધી, એટલે કે નાનામાં નાનો એટલે 3 વર્ષનો છોકરો હશે ને એ પણ અત્યારે ઉત્સાહથી કામ કરી રહ્યો છે. ભગવાનની આરતી હોય કે પછી આપણે ટ્રેનની ટિકિટ લેવી હોય, એવી કોઈ પણ નાનીમાં નાની વસ્તુ છે એના માટે ખૂબ જ મહેનતથી એ પ્રયત્ન કરીને અમારો આ પ્રોગ્રામ સક્સેસ કરી રહ્યા છે. અમે દરેક વખતની જેમ આ વખતે પણ અમારો પ્રોગ્રામ સક્સેસ થઈ રહ્યો છે. તો બધા ભાઈઓને વિનંતી કે અમારા જે આ છે હનુમાન જયંતિજી બેરા પરબ આધોઈ વિસ્તારમાં એને સાથ સહકાર આપવા વિનંતી.
અને
આ હનુમાનજીને પ્રતિષ્ઠા અમે વિક્રમ સંવત 2034 વૈશાખ સુદ અને તેરસના રોજ કરેલી છે. આજ કંઈક વર્ષોના વાણા વાઈ ગયા. જ્યારે હનુમાનજીની પ્રતિષ્ઠા અમે લોકોએ કરી ત્યારે અહીં બેરા પરબની અંદર બધી વાડિયામાં ફૂલ માણસો હતા, કોઈ પણ વાડીઓ ખાલી નથી. ઘરોઘર વાડી વાડી માણસો અહીંયા રહેતા હતા. અમે અને વર્ષોથી અમારો જન્મ પણ અહીંયા વાડિયામાં જ છે અને વર્ષોથી અમે અહીંયા વાડિયામાં જ રહી છીએ. અને ત્યાર પછી દુષ્કાળની પરિસ્થિતિને સામનો કરવા માટે અમે પેટ ગુજરો માટે બધા બહાર નીકળી ગયા.